શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આજે મારા મમ્મી નવમો વિલાસ ગાશે.
નવમો વિલાસ કર્યો સ્વામીની રે લોલ, નવધા ભક્તિનો દીધો સાદ જો. નવમો વિલાસ કર્યો સ્વામીની રે લોલ, નવલા શૃંગાર સજા આસમે રે લોલ, નવધા દીધો સે ઉપહાર જો. નવમો વિલાસ કર્યો સ્વામીની રે લોલ. સર્વે મળીને વન નીકળી રે લોલ, રસભીની રસની તે ખાણ જો. નવમો વિલાસ કર્યો સ્વામીની રે લોલ. મંદ મંદથી ચાલે જેમ હાથણી રે લોલ, સરિતા જેમ ચાલે ઉભરાય જો. નવમો વિલાસ કર્યો સ્વામીની રે લોલ. આવી પહોંચી છે વૃંદાવન મારે લોલ, બંસી બટવન સંકેત જો. નવમો વિલાસ કર્યો સ્વામીની રે લોલ. કામ કલા વરસાવતી રે લોલ, નિરખ્યા છે શ્યામ સ્વરૂપ જો. નવમો વિલાસ કર્યો સ્વામીની રે લોલ. મોર મુગટ કટી કાચની રે લોલ, કુંડલ તિમિરને નસાય જો. નવમો વિલાસ કર્યો સ્વામીની રે લોલ. મોરલી લીધી છે એવી હાથ મારે લોલ, પગમાંનો પૂર જણકાર જો. નવમો વિલાસ કર્યો સ્વામીની રે લોલ. કરમાં તે કંકણ રણક તારે લોલ, કંઠે મુક્તામણીનો હાર જો. નવમો વિલાસ કર્યો સ્વામીની રે લોલ. વેણુ અધર ઉપર ધાર તારે લોલ, તીન ગ્રામ સાત સુર ભેદ જો. નવમો વિલાસ કર્યો સ્વામીની રે લોલ. નિરખે છે સખી એવા શ્યામને રે લોલ, તનને મન દેતી વાર જો. નવમો વિલાસ કર્યો સ્વામીની રે લોલ. પ્રિયા પ્રીતમ બેઠા કુંજ દ્વાર મારે લોલ, નિરખે તે અદ્ભુત રૂપ જો. નવમો વિલાસ કર્યો સ્વામીની રે લોલ. કુવા ખોવા મીઠાઈ ભાવ તારે લોલ, નવધા ભોજન કરવાય જો. નવમો વિલાસ કર્યો સ્વામીની રે લોલ. કર્યા સત્કાર મળી ભામિની રે લોલ, જન્મ સફળ થયો આજ રે, નવમો વિલાસ કર્યો સ્વામીને રે લોલ. આચમન કરાવી બીડા પિયા રે લોલ, આરતી ઉતારી વારી જાય જો, નવમો વિલાસ કર્યો સ્વામીને રે લોલ. જય જય શબ્દ ત્રણે લોક મારે લોલ, ગુરુજન ગુણ લાગાય જો, નવમો વિલાસ કર્યો સ્વામીને રે લોલ. હરિયાળી કુંજ રસ પુંજ મારે લોલ, એવા ભ્રમર કરે ગુંજાર જો, નવમો વિલાસ કર્યો સ્વામીને રે લોલ. સેજતો સવારી સુંદર ફૂલડે રે લોલ, શ્યામ સંગ શ્યામા પધરાય જો, નવમો વિલાસ કર્યો સ્વામીને રે લોલ. નવરસ રાસ વિલાસ મારે લોલ, વ્રજ યુવતી મળી કર્યો રાસ જો, નવમો વિલાસ કર્યો સ્વામીને રે લોલ. શ્રી વલ્લભના ચરણની કૃપા થકી રે લોલ, દાસ રસિક ગુણ ગાય જો, નવમો વિલાસ કર્યો સ્વામીની રે લોલ. શ્રી વલ્લભાધીશ કી જય.